નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા એસએસજી હોસ્પિટલમાં થેલેસેમિયા મેજર બાળકોને માટે નિયમિત જીવન જરૂરિયાત એવા ડેસફેરાલ ઇન્જેક્શન મળે તેવી આરએમઓ સાહેબને રજૂઆતો અનેક રજૂઆતો કરવા છતાં ડેસફેરાલ ઇન્જેક્શન નિયમિત મળતા નથી. તો આપ શ્રીને નમ્ર વિનંતી છે કે બાળકોને દૈનિક જરૂરિયાત એવા આ ડેસફેરાલ ઇન્જેક્શન તાત્કાલિક ઉપલબ્ધ કરાવવામાં આવે તેમજ ભવિષ્યમાં પણ નિયમિત મળતા રહે તેવી વ્યવસ્થા કરવામાં આવે. જો એક અઠવાડિયામાં ઇન્જેક્શન ઉપલબ્ધ નહીં થાય તો આવશ્યક ઇન્જેક્શન માટે બાળકોના વાલીઓ એસએસજી હોસ્પિટલ સુપ્રિન્ટેન્ડન્ટ ઓફિસ બહાર ધરણા કરશે તેવી રજૂઆત કરી. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
હું પણ એક થેલેસેમિયા મેજર બાળકનો વાલી છું અને અમે બધા પેરેન્ટ્સ ભેગા મળીને એક તો ડેસફેરાલ ઇન્જેક્શન રેગ્યુલર આવતા નથી, છેલ્લા બે વર્ષથી નથી આવ્યા. સરકારશ્રી તરફથી જાહેરાત કરવામાં આવી છે કે તમામ પ્રકારની ટ્રીટમેન્ટ બ્લડ ટેસ્ટથી લગાડીને એમઆરઆઈ સુધીનું બધું ફ્રી કરી આપવાનું, તો એ તો થતું જ નથી. અને ઇન્જેક્શન જે એક બાળકને કોઈને એક, કોઈને બે અને કોઈને ત્રણ ડેલી લેવાના હોય અને એ પણ પંપ દ્વારા લેવામાં આવે છે. એ અમારા બાળકો માટે સંજીવની છે. છેલ્લા બે વર્ષથી બાળકો પરેશાન થઈ ગયા છે, એમના વાલીઓ પણ પરેશાન થઈ ગયા છે કે કેમ એ બહુ જ મોંઘા આવે છે. એટલે સરકારશ્રીને અમારી એ જ વિનંતી છે કે એક તો ઇન્જેક્શન, પછી જે કેલ્ફર છે અને ડેસીરોક્સ છે ટેબ્લેટ, એ સ્ટાન્ડર્ડ કંપનીની મોકલે, ભરતી કંપનીઓની આયા કરે છે અને એનાથી કોઈ ઇફેક્ટ થતી નથી. એ પૈસા સરકારના પણ બેકાર જાય છે, ફેરેડિન ઘટવાના બદલે વધે છે. અને જે બીજા ટેસ્ટો છે એ સરકારશ્રી તરફથી કરાવી આપવામાં આવે એ અમારી વિનંતી છે. અને આ જો જલ્દીથી એનું નિરાકરણ નહીં આવે તો અમે બધા વાલીઓ આ સાહેબની ઓફિસ પાસે જ અમે હડતાલ કરીશું, મતલબ શું કહેવાય, ધરણા કરીશું. ઓકે.
અમે બધા થેલેસેમિયા મેજર બાળકો છે. અમે અહીં ડેસફેરાલ ઇન્જેક્શન માટે આવ્યા છે, કારણ કે અમારે વરસ દોઢ વર્ષથી ઇન્જેક્શન આવતા નહીં અને એ બહુ મોંઘા ઇન્જેક્શન આવે છે. બધાને પર ડે એક, બે, ત્રણ એવું લગાવવું પડે છે. એ બહુ મોંઘા આવે છે. એકવીસો બાવીસોની એની કિંમત છે. બધાને પર ડે એક બે લગાવવું જ પડે છે કમ્પલસરી. અને બીજી દવાઓ છે, કેલ્ફર છે, દેશી રોગ છે, એ બી ખાસા ટાઈમથી અહીંયા આવતી જ નથી. અમે વરસ બે વરસ થઈ ગયા છે, હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નહીં. અમે બહુ વાર અરજીઓ કરી છે, બહુ ધક્કા ખાધા છે અને આરએમઓ સર મળતા જ નથી અમને. અરજી નાખીએ, ડિમાન્ડ, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ મળતા નથી. એ કે ડિમાન્ડ નાખી તો ડિમાન્ડ નાખ્યા પછી બી કશું નિકાલ આવતો નથી. એટલે એટલે અમે બહુ પરેશાની ઊભી થાય છે અમારે. પછી દવા ના કરીએ તો અમારે ઓર્ગન ફેલ થવાના ચાન્સીસ વધી જાય છે, ધારો કે હાર્ટ, લીવર ફેલ, લીવરમાં પાણી પડવાનું, ડાયાબિટીસ. એટલે આજે અમે બધા સરને ત્યાં આવ્યા છે. એટલે અમારે કરવું પડશે. અમે નહીં તો અમારે ભાઈ આ બહાર બેસવું પડશે હવે છેલ્લે, એવું ટાઈમ આવી ગયો છે અમને.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.